આ સિઝનમાં અઠવાડિયામાં ત્રણ વાર તો મારા ઘરે બને જ. આજે આપણે ફણગાવેલા મગમઠ બનાવવાના છીએ, એકદમ ઇઝી રીતથી અને એકદમ ટેસ્ટી એવા. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલા મગમઠ ભેગા લીધેલા છે, એટલે અડધો કપ મગ અને અડધો કપ મઠ. તો એને સવારે પલાળી દીધેલા હતા અને સાંજે એને ઉગાડવા માટે રાખી દીધેલા હતા, એટલે પાણી નિતારી એને ગરમ જગ્યા પર મૂકી દીધેલા ઢાંકીને. એટલે આ રીતે એક દિવસમાં જેટલા સરસ ફણગાઈ ગયા છે. તો આને જો બે દિવસ રાખો તો વધારે પડતા ફણગાઈ જશે, તો મેં એક જ દિવસ રાખેલા છે. એટલે ટોટલ એક કપ લીધેલા છે અને એને ધોઈ અને આપણે વઘારી લઈએ સીધા જ. તો અહીંયા મેં ચાર ચમચી જેટલું તેલ મૂકેલું છે, એટલે ટોટલ આપણે બે પાવડા જેટલું તેલ. તેલ થઈ જાય એટલે નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. અહીંયા ઘણા લોકો રાઈજીરુંથી પણ વઘાર કરતા હોય, પણ અમે લોકો નથી કરતા, એટલે હું સિમ્પલ જ વઘારું છું. તમારે એડ કરવા હોય તો કરી શકો છો. જે લોકો લસણ ખાતા હોય લસણની કળી લઈ અને એકદમ ઝીણી ઝીણી સુધારી તેલમાં એડ કરવાની, એ થઈ જાય પછી તમારે મગ અંદર એડ કરવાના, પણ આપણે આમનામ કર્યા છે. તો આ રીતે આપણે સીધા જ એડ કરી દઈએ છીએ મગમઠને. અને હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ, લાસ્ટમાં આપણે ચાખીને એડ કરશું. તો અહીંયા આપણે ખાલી મીઠું અને હળદર નાખીને બાફવા દેવાના છે આ રીતે જ. તો આને એકદમ હળવા હાથે, કારણ કે જો એ ફણગાવેલા છે ને એટલે ઉપરના જે જે પાર્ટ છે ને એ છૂટા પડતા જશે, એટલે ધીરે ધીરે હળવા હાથે એને હલાવવાનું રહેશે. અને આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. આ તમે રોટલી કે કોઈ વગર પણ આમનામય ખાઈ શકાય, એટલા બધા સરસ લાગશે. તો અહીંયા આપણે અડધો કપ જેટલું પાણી, એટલે આમ જોઈએ કપના માપથી એક કપ જેટલું પાણી અત્યારે મેં એડ કર્યું છે. તો જો આટલું થશે એટલે આટલું પહેલાં મૂકવાનું, પછી જરૂર પડે તો આપણે અંદર એડ કરી શકીએ છીએ. તો અહીંયા અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી જોશે અને આને ઢાંકી અને થોડી વાર માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈએ, પછી મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દઈશું. તો આ રીતે વચ્ચે વચ્ચે થોડી વાર થાય ને એટલે એને હલાવતું જવાનું છે. તો આ રીતે નીચે બેસશે નહીં અને એક સરખા સરસ રીતે ચડીએ જશે, કાચા બિલકુલ નહીં રહે. અને આ રીતે છૂટા કુકર કરતાં છૂટા કરશો તો ટેસ્ટી વધારે લાગતા હોય છે અને આને ચડતા એટલી વાર નહીં લાગે, એટલે આ રીતે જ કરવાના બને તો. અને તમે ઢાંકો નહીં, આમનામ કરો તો પણ થઈ જશે, પણ થોડો ટાઈમ લાગે, એટલે આપણે થોડી વાર માટે ઢાંકીને રાખીએ છીએ. અને આ અત્યારે shrawan મહિનામાં તો ખાસ બધા ખાતા જ હોય છે મગમઠ, કારણ કે અત્યારે લીલા શાકભાજી એટલા સારા નથી આવતા હોતા, એટલે આપણે બને તો આવી રીતે કઠોળનો ઉપયોગ કરતા હોય તો આ રીતે ફણગાવેલા ખાશો ને તો શરીર માટે એ સારું છે અને ખાવામાં પણ સરસ લાગશે અને નાનાથી માંડીને મોટાને બધાને ભાવશે અને ખાવામાં એકદમ હળવા રહેશે. તો જો થોડો થોડો દાણો ચડી ગયો છે એવું લાગે છે, પાણી થોડું ઓછું થવા લાગ્યું છે, જરૂર પડે તો આપણે એડ કરશું, બાકી અત્યારે જરૂર નથી. તો ફરી એને આ રીતે હલાવી ઢાંકીને રાખી દઈએ. તો તમે લોકો ખાઓ છો કે નહીં આ રીતે મગમઠ એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો, અને કોને કોને મગમઠ બહુ જ ભાવે છે એ પણ એના નામ સાથે મને જરૂરથી જણાવજો.
જો આટલું પાણી બચ્યું છે થોડું અને આપણા મગે ચડવા જ આવ્યા છે, તો આને ફરી આપણે હલાવીએ. હવે અહીંયા ગેસની ફ્લેમ અત્યારે મેં લો કરી દીધેલી છે. ફરીવાર એને ઢાંકીને રાખીએ થોડીવાર અને પછી પાછું ચેક કરીએ. તો હવે મને લાગે છે કે એકદમ સરસ ચડી ગયા છે મગમઠ, તો આપણે ચેક કરી લઈએ. તો આ રીતે નેવુંથી પંચાણું ટકા થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું. એકદમ નથી ચડાવવાના. જો એકદમ ચડી જશે ને સો ટકા જેવા, તો શું થશે કે એકદમ બધા ભેગા ભેગા થઈ જશે. તો આ થોડા છૂટા રહેશે આ રીતે બનાવીએ તો. અને આપણે સાતમ આઠમમાં પણ આપણે કહીએ ને, રાંધણ છઠના દિવસે અમારા ઘરે તો આ રીતના mag બને જ છે અને અમે લોકો સાતમમાં ખાઈએ, ઠંડી સાતમમાં બહુ મસ્ત લાગતા હોય. અને હું આની સાથે અમે થેપલાને એવું ખાઈએ. હવે અહીંયા મને થોડું મીઠું ઓછું લાગ્યું એટલે મીઠું પણ એડ કર્યું, સાથે દોઢ ચમચી જેટલું લાલ મરચું. અહીંયા મેં કશ્મીરી લાલ મરચાંનો યુઝ કરેલો છે અને દોઢ ચમચી જેટલું ધાણા જીરું નાખીશ અને એને મિક્સ કરી દઈએ. તો આ રીતે થોડું પાણી હોય ને, એટલે જે થોડું બળવાનું બાકી હોય ને એવું રાખીએ ને ત્યારે નાખી દેવાનો મસાલો, એટલે એક સરખો મગમાં ભળી જશે. હવે જો થોડું પાણીનો ભાગ છે એને આપણે બળવા દઈએ. તો આના આ મગનો ટેસ્ટ હું શેનાથી વધારું છું એ આજે હું તમને કહું. તો અહીંયા આપણે એડ કરશું બે ચમચા જેટલી, એટલે આમ જોઈએ ને તો ત્રણથી ચાર ચમચી જેટલી ખજૂર આમલીની ચટણી, જો આ એકદમ ખાટી મીઠી છે, અમે ઘરે બનાવેલી છે. અને જો તમે આ નાખવા ના માગતા હોય તો તમે લીંબુ અને ખાંડ યુઝ કરી શકો છો. તો અહીંયા હું ખજૂર આમલીની ચટણીનો યુઝ કરું છું, એનાથી એકદમ મસ્ત લાગશે, એકદમ ટેસ્ટી mag લાગશે. જો તમે ના કરતા હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને બહુ જ ભાવશે. અને થોડું ઉપર લીંબુ એડ કરું છું. અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને લાસ્ટમાં થોડું લીંબુ નાખી અને ગરમ ગરમ સર્વ કરીએ તો ખાવાની બહુ જ મસ્ત લાગશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. જો આ રીતે ઘરમાં મગમઠ બને તો કોને ના ભાવે? તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો. અને તમે લોકો બનાવતા હોય કે નહીં ચોમાસામાં એ મને ખાસ કહેજો. અને સાતમના ઘરે કોના ઘરે mag ખાવામાં આવે છે એ પણ મને જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.